વઢિયાર ધરા એટલે પૌરાણિક શિવ મંદિરો અને સંતો મહંતોની ભૂમિ. શ્રી વરાણા ખોડિયાર ધામની બાજુમાં આવેલા માંડવી ગામમાં વર્ષો જૂનું શ્રી પંચમુખી મહાદેવનું ભવ્ય શિવ મંદિર આવેલું છે, જેની પ્રતિષ્ઠા વર્ષો પહેલા શ્રી શ્રી એક હજાર આઠ પરમ પૂજ્ય જાગેશ્વર બાપુજીએ કરેલી. મંદિરમાં રહેલ શિવલિંગ જાગેશ્વરી બાપુ કાશીથી પગપાળા ચાલીને લાવ્યા બાદ પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી. આવું ભવ્ય શિવ મંદિર પાસે આવેલા માંડવી જાગીર મઠ ખાતે તારીખ એકવીસ એક બે હજાર ચોવીસથી તારીખ ત્રેવીસ એક બે હજાર ચોવીસ એમ ત્રિદિવસીય ફોટો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો, જેમાં શ્રી કાળભૈરવ દાદા, ગોગા મહારાજ, જોગણી માતાજી, મેલડી માતાજી તથા જહુ ઝોપડી માતાજીનો ફોટો પ્રાણ પ્રતિષ્ઠા યોજાયો હતો. સાથે જ પરમ પૂજ્ય મહંત શ્રી એક હજાર આઠ શ્રી શ્રી જાગેશ્વરપુરીજી બાપુજીના પાવન પગલાંની પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી. આ પ્રસંગે પરમ પૂજ્ય એક હજાર આઠ મહંત શ્રી બળદેવનાથજી બાપુ, પરમ પૂજ્ય એક હજાર આઠ મહંત શ્રી જગદીશપુરી બાપુ તથા પરમ પૂજ્ય સંત શ્રી ભરતપુરીજી બાપુ સહિત અનેક નામી અનામી બસોથી વધુ સાધુ સંતો મહંતોએ પાવન પગલાં કર્યા અને આશીર્વાદ આપ્યા હતા. આમંત્રિત સૌ સંતો મહંતોને યોગ્ય ભેટ પૂજા આપી યોગ્ય આદર સત્કાર કરવામાં આવ્યો હતો. માંડવી મઠ એ માંડવી દશનામ ગોસ્વામી સમાજની શોભા છે. આસપાસના ગામના અનેક ભક્તો અને શ્રદ્ધાળુઓએ દર્શનનો લાભ લીધો હતો. આ સમગ્ર પ્રસંગે ભરતપુરીજી બાપુ દ્વારા કાર્યક્રમના આયોજન વ્યવસ્થાપન સંદર્ભે માર્ગદર્શન અને સહકાર આપવામાં આવ્યો હતો. આ પ્રસંગથી માંડવી ગામ પુણ્યતા અને દિવ્યતામાં શોભાવૃદ્ધિ થઈ હતી.